નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કેળા અને દૂધ આ બે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ખોરાક ઘણીવાર સાથે ખાવામાં આવે છે, પરંતુ આયુર્વેદ અનુસાર આ બંનેનું એકસાથે સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. ઘણા લોકો માને છે કે કેળા અને દૂધ એકસાથે ખાવાથી પેટનું ફૂલવું, ગેસ, અપચો અને ઝાડા જેવી પાચન સમસ્યાઓ થઈ શકે છે. આ લેખમાં આપણે આયુર્વેદ દ્રષ્ટિકોણથી સમજીશું કે કેળા અને દૂધને મિશ્રણ શા માટે હાનિકારક માનવામાં આવે છે. આયુર્વેદમાં કેળામાં શીત અને મધુર ગુણો હોવાનું માનવામાં આવે છે, જ્યારે દૂધમાં શીત અને રસક ગુણો હોવાનું માનવામાં આવે છે. જુદા જુદા ગુણધર્મો ધરાવતા ખોરાકને એકસાથે ભેળવાથી ખરાબ આહાર બને છે, જેને આયુર્વેદમાં હાનિકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નબળો આહાર પાચનને નબળું પાડે છે. આમાં ઝેરના સંચયમાં વધારો થાય છે અને ઘણી આરોગ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. કેળા અને દૂધનું મિશ્રણ પેટનું ફૂલવું, ગેસ, અપચો અને ઝાડા જેવી પાચન સમસ્યાઓનું કારણ બની શકે છે. જો કે આ સમસ્યા બધાને થતી નથી, જેને માફક ન આવે તેને જ થાય છે. કેટલાક લોકોને કેળા અને દૂધ સાથે લેવાથી ત્વચામાં ફોલ્લીઓ, ખરજવાળ, સોજા અને પેટમાં દુખાવા જેવી એલર્જીક સમસ્યાઓ થઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.